ધોરાજીમાં ભક્ત શ્રી તેજાબાપા અન્નક્ષેત્ર દ્વારા કુદરતી નેચરોથેરાપી પદ્ધતિ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ભક્ત તેજા બાપા અન્નક્ષેત્ર દ્વારા નેચરોથેરાપી પદ્ધતિ કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં કમરનો દુખાવો, હાથનો દુખાવો, પગનો દુખાવો, મણકાનો દુખાવો જેવા અનેક રોગોને કુદરતી પદ્ધતિથી નિદાન કરવામાં આવ્યું, જેમાં ઘણા લોકોને સ્થળ ઉપર જ રિઝલ્ટ મળ્યું હતું. આ થેરપીમાં કોઈપણ જાતની દવા પણ આપવામાં આવતી નથી. ત્યારે મનસુખભાઈ આહિર, ભરતભાઈ આહિર દ્વારા કસરત મહત્વની હોય છે તેમ કસરત કેવી રીતે કરવી તેમ પણ જણાવાયું હતું. આ સાથે જ ફિટનેસને મહત્વ કઈ રીતે આપવું તે પણ જણાવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં લોકોએ આ સેવાનો લાભ લીધો અને સેવા કેમ્પને સફળ બનાવવા તેજા બાપા અન્નક્ષેત્રના આર કે કોયાણી, સુરેશભાઈ વઘાસિયા, ટ્રસ્ટીઓ તેમજ કાર્યકરો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
ભક્ત તેજાબાપા અન્નક્ષેત્રમાં સાંધાના કેમ્પનું આયોજન કરેલ, એમાં બાર પટોળીથી તાલુકો રાજુલાથી ને મનસુખભાઈ આહિર આવી અને એ સારી એવી નિસ્વાર્થ સેવા આપેલી હતી અને ઘણા લોકોને કમરનો દુખાવો, વાહનો દુખાવો, સાંધાનો દુખાવો પોતાની સૂઝબૂછથીને કોઈ પણ દવા આપ્યા વગર સારા કાર્ય આપેલ હતા અને રિઝલ્ટ બહુ સારું આપેલ હતું.
Vipul Dhamecha, R N news, Dhoraji.